હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ યુટ્યુબ ચેનલ સાથે જો જોડાયેલા નહીં હોય તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આ ચેનલ દ્વારા તમને TET TAT ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવશે. તો જો તમે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, અત્યારે કચ્છ, નર્મદા અને દાહોદ ભરતી વિષયના સમાચાર આવી રહ્યા છે, જેમાં કચ્છની અંદર નવ હજાર ચારસો છાસઠ શિક્ષકોના મહેકમ સામે પિસ્તાલીસો જગ્યા ખાલી હોવાની માહિતી મળેલ છે. તો કચ્છ, નર્મદા અને દાહોદ સહિતના જિલ્લાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓને લઈને સરકાર ગંભીર રીતે વિચારણા કરી રહી છે અને તેના માટે મુખ્યમંત્રી સ્તરે જગ્યાઓ ભરવા માટેની બેઠક યોજાઈ રહી છે, જેમાં કચ્છ, નર્મદા અને દાહોદ જિલ્લાની અંદર આ ભરતી પ્રક્રિયાની અંદર કેટલા શિક્ષકોની ભરતી કરવી અને વધુમાં વધુ શિક્ષકોની ભરતી કરવાની પ્રોસેસ ચાલુ થઈ રહી છે. તો આવા જ તમે ટેટ ટાટને લગતા ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને આવનારી TET TAT એક્ઝામ માટેની જો તૈયારી કરવા માગતા હો તો તમે આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ શકો છો. તો કચ્છ, નર્મદા અને દાહોદ જિલ્લાની અંદર જગ્યા વધારવા માટે મુખ્યમંત્રી સાથે અત્યારે બેઠક યોજાઈ રહી છે, જેનો નિર્ણય આવતા તમને આ ચેનલ મારફતે તમને જણાવવામાં આવશે કે આ મિટિંગની અંદર કચ્છ, નર્મદા અને દાહોદ જિલ્લાની જગ્યાઓ વધારવા માટે શું નિર્ણય લેવામાં આવ્યો છે. અને બીજી પણ ટેટ ટાટને લગતી કોઈ પણ માહિતી હશે તો આ ચેનલ દ્વારા તમને ચોક્કસ જણાવવામાં આવશે. તો તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને ટેટ ટાટની ભરતીને લગતા, ટેટ ટાટની તૈયારીને લગતા તમે મિત્રો આની અંદર તમામ વીડિયો તમે જોઈ શકો છો. તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડી દો.